I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ પચીસમો અધ્યાય, કલમ એકથી તેર. તે વખતે ઈશ્વરના રાજ્યમાં પેલી દસ કન્યાની વાત જેવું થશે. એ કન્યાઓ પોતપોતાના દીવા લઈને વરને મળવા નીકળી હતી. એમાંની પાંચ મૂરખ અને પાંચ ડાહી. મૂરખ કન્યાઓએ દીવા લીધા પણ તેલ ન લીધું, પણ ડાહી કન્યાઓએ દીવા સાથે બરણીમાં તેલ પણ લીધું હતું. વરરાજાને આવતા મોડું થયું એટલે દસે ઝોકા ખાતા ખાતા ઊંઘી ગઈ. મધરાતે એક બૂમ પડી, આ વરરાજા આવ્યા, એમને મળવા ચલો. એ સાંભળીને બધી કન્યાઓ ઉઠી અને પોતપોતાના દીવા તૈયાર કરવા લાગી. મૂરખ કન્યાઓએ ડાહીને કહ્યું, અમને થોડું તેલ આપો, અમારા દીવા બુઝાય છે. પણ ડાહી કન્યાઓએ જવાબ આપ્યો, ના, તમને અને અમને બંનેને પૂરું નહીં પડે, એના કરતાં દુકાને જઈને તમે તમારા માટે ખરીદી લાવો. એટલે તેઓ ખરીદવા ગયા. એવામાં વરરાજા આવી પહોંચ્યા અને જે તૈયાર હતી તે કન્યાઓ તેમની સાથે લગ્ન સમારંભમાં ગઈ અને બારણું વાસી દેવામાં આવ્યું. પાછળથી પેલી પાંચ જણી આવીને બૂમો પાડવા લાગી, પ્રભુ, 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 અમારે માટે બારણું ઉઘાડો. પણ તેમણે જવાબ આપ્યો, હું સાચું કહું છું, હું તમને ઓળખતો નથી. એટલે જાગતા રહેજો, કારણ તમે નથી જાણતા દિવસ કે નથી જાણતા ઘડી. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
યુવા મિત્રો, આ દ્રષ્ટાંતમાં આપણને સમજાવવામાં આવે છે કે આપણે તૈયાર રહેવું કેટલું મહત્વપૂર્ણ છે. જેમ પાંચ બુદ્ધિશાળી કન્યાઓ પોતાના દીવા માટે વધારાનું તેલ રાખી મૂક્યું હતું અને વરરાજાના આગમન સમયે તૈયાર હતી, તેમ આપણે પણ આપણા જીવનમાં પ્રભુ ઈસુના પુનરાગમનની રાહ જોતા તૈયાર રહેવું જોઈએ. જ્યારે બીજી બાજુ પાંચ કન્યાઓ વાંધો અનુભવ્યો કારણ કે તેઓ તૈયાર નહોતી. એ જ રીતે આપણે પણ છેલ્લી ઘડી સુધી રાહ જોઈશું તો અવસર ચૂકી જઈશું. છેલ્લે ઈસુ કહે છે, જાગતા રહેજો, કારણ તમે સમય કે દિવસ જાણતા નથી. આભાર.